નમસ્કાર મિત્રો, ભક્તિ બીટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું મિત્રો, શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય. ભગવદ ગીતામાં કુલ 18 અધ્યાય છે. એમનો પહેલો અધ્યાય અર્જુન વિષાનયોગ. અર્જુન વિષાનયોગ એટલે શું? અર્જુનને યુદ્ધના મેદાનમાં પોતાના સ્વજનો સામે યુદ્ધ કરવાનું દુઃખ થાય છે. તે શોક અને દ્વિધામાં પડે છે. અહીંથી ભગવદ ગીતાનો શરૂઆત થાય છે. ભગવદ ગીતા, જે મહાભારતનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે, તે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં પ્રારંભ થાય છે. યુદ્ધની શરૂઆત પહેલા પાંડવો અને કૌરવો બંને પોતાના સૈન્ય સાથે તૈયાર છે. બંને પક્ષે અનેક મહાન યોદ્ધાઓ હાજર છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, દુર્યોધન અને બીજી બાજુ પાંડવો અર્જુન, ભીમ, નકુલ, સહદેવ અને યુધિષ્ઠિર. આ સમયે શ્રીકૃષ્ણ અર્જુનના સારથી તરીકે તેમનો રથ ચલાવે છે. અર્જુન, જે મહાન યોદ્ધા છે, તે કહે છે, હે કેશવ, મને મારા બંને પક્ષના યોદ્ધાઓને જોવાની ઈચ્છા છે. મારા સામે કોણ કોણ યુદ્ધ માટે ઊભા છે તે જોવા માંગુ છું. શ્રીકૃષ્ણ અર્જુનનો રથ બંને સૈન્ય વચ્ચે થઈ જાય છે. ત્યારે અર્જુન પોતાના સ્વજનો, ગુરુઓ, ભાઈઓ અને મિત્રોને જોઈને આશ્ચર્ય પડી જાય છે. યુદ્ધ પહેલા કૌરવોનો રાજા દુર્યોધન પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જાય છે અને તેમને પોતાના સૈન્યની શક્તિ બતાવે છે. તે ગર્વથી કહે છે, હે ગુરુદેવ, જુઓ પાંડવો સામે લડવા માટે કેવી શક્તિશાળી સેના મેં તૈયાર કરી છે. પરંતુ તેના મનમાં ડર છુપાયેલો હતો, કારણ કે તેમને ખબર હતી કે પાંડવો તરફ શ્રીકૃષ્ણ છે. અર્જુનના હાથમાંથી ગાંડીવ ધનુષ છૂટી જાય છે, શરીર કંપવા લાગે છે, આંખમાંથી આંસુ આવે છે અને હૃદય કમજોર થઈ જાય છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, આ યુદ્ધમાં હું મારી જાતને, સ્વજનોને મારવા તૈયાર નથી. હું જો જીતું તો પણ મને આનંદ નહીં થાય. પોતાના ભાઈઓ અને ગુરુઓનો વિનાશ તો જીવન વ્યર્થ છે. મને ધર્મનું પાલન કરવું છે, ન કે રક્તપાત. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.